એક જણો ગુજરી ગયો. ગુજરી જાય લગભગ બધા ઉપર જાય એમ કહે છે. હવે ઉપર તો હું છે મારો રામ જાણે. હું ઘણું ખરું ઉપર જઈ આવ્યો છું, પણ આપણે જેટલા પ્લેનમાં બેઠા હશો તમે, કેટલું પ્લેન આપણે પરદેશમાં જાય એ પ્લેન તો કેટલું ઊંચું વયું જાય. તો ત્યાં કોઈ દિવસ ઉપરથી અલાઉન્સ થયું નથી કે હવે સ્વર્ગ થોડુંક જ નજીક આવ્યું છે, રિલાયન્સના પંપ અહીંયા નખાઈ ગયા છે, તો હમણાં પેટ્રોલ ભરી અને પછી ત્યાંથી નીકળશું. કોઈ દી અલાઉન્સ થયું નથી. પછી ઉપર કેટલું હોય મારો, પણ આપણે કહીએ આમ ગુજરી ગયા તો કીધું ગયા. તો એ ભાઈ ગુજરી ગયા ને તે ઉપર ગયા. પછી ત્યાં આપણે જઈએ ને ઉપર, આ તમને વાત કરું ખાલી, તો આ ટોલ નાકો આવે ને એવો ગેટ આવે, ત્યાં જઈને આપણે એટલે તરત ત્યાં એ વાહડો આડો હોય, એટલે બારીમાં લે આપણને પૂછે, હૈયે રાખજો, આ તો મને હૈયે છે એટલું કહું. ઉપર જઈએ એટલે આપણું નામ પૂછે કે કોણ ભાઈ, એટલે આપણે કહીએ માયાભાઈ. વહી આવ્યા એમને, આપણે કહીએ હા. એટલે પછી તરત એ આપણું નામ કાઢે કે હા ઓકે, આ તારીખે તમે ગયા હતા ને આ તારીખે પાછા વહી આવ્યા. પછી ન્યાલી કાર્ડ આપે, કાઢ્યો આ કાર્ડ લેતા જાઓ, એ કાર્ડ હજી મારી પાસે છે. તું દાંત કાઢ, હું હાશી વાતું કરું ને તું દાંત કાઢી નાખજો. હાથ મોજ જ આવે ને તમને વહેલા છૂટા કરી દેવાના, તમને કાંઈ ચાર વાગ્યા સુધી તોડાવવાના નથી આજ. હમ આજ પ્રભાત્યા નથી અમારા નગર. અમુક જગ્યાએ પ્રોગ્રામ હોય ને સ્વામીજી તો સવારના હાથ હાથ વાગ્યા સુધી ક કાઢ લે. આયોજક કે હજી અકાળ છે ઓ ભાઈ. આપણે કે કેમ થાય કે પંદરસો ગાડલા છે ને બે હજાર મહેમાન છે, એટલે આપણે એમ થાય ગાડલા હાટું આપણને લાવ્યા છે. આજ મારું નક્કી નહીં હોય હું થાય. એટલે એકમ દશક સો હજાર દસ હજાર દસ હજાર પછી કેટલા? લાખ, દસ લાખ, કરોડ ને દસ કરોડ, પંદર કરોડ પિસ્તાલીસ લાખ બત્રીસ હજાર આઠસો ને ચોર્યાસીમો વારો. હા, આમાં છે નંબર, તમારે કેમેરાવાળાનું જોવું જોઈ લો. હા, સ્વર્ગમાં વેઇટિંગમાં છે. ક્યાં કયો કેમેરો છે? જો એમ ન દેખાડો તો તો તમે કઢાવ્યા હોય, એમ નો એમ ન મળે. લે લે ઉતાર જેવું કોણ લે. ઓકે, જાય નંબર લખ્યો હતો.
આવ્યું એટલે હું આ કાર્ડ દેવા દેખાડવાનો પ્રોગ્રામ છે. આપણે બે ગાંડા છીએ યાર. એટલે એવું કાર્ડ આપે, એ કાર્ડ લઈને થોડાક આગળ જાઓ એટલે પાછો બીજો ગેટ આપે. ત્યાં આપણું નામ ન પૂછે, ત્યાં ખાલી કાર્ડ જ દેવાનું. કાર્ડ આમ દઈ એટલે એ તરત એટલે ત્યાં ઓટોમેટિક નામ આપણું આવી જાય, માયાભાઈ એમ ને. આપણે કે હા, વહી આવ્યા. આપણે કે હા. હવે ઘડીક ઊભા રહ્યો, તમે હું હું ધંધા કરીને આવ્યા એ કાઢવા ગયો, ક્યાં ક્યાં ગામમાં હું હું ઉપાડા લીધા, અમદાવાદમાં, મુંબઈમાં, ભાવનગરમાં, ઉનામાં. એ આખી જિંદગીનો સરવૈયો નીકળી જાય. પછી પાપ હોય તો રેડ કાર્ડ મળે, એ આવું નીકળે. અને પુણ્ય હોય તો ગ્રીન કાર્ડ નીકળે. કેટલા કાર્ડ રાખવું બોલો. હા, તે આને બે મળ્યા, ગ્રીને મળ્યું. પુણ્ય હોય તો ગ્રીન લીલું કાર્ડ, પાપ હોય તો લાલ કાર્ડ. અને બે આપ્યા. કાલે તારા પાપે એટલા છે, તારું પુણ્ય એટલું છે. ધારે તો સ્વર્ગમાં જઈએ કે ધારે તો નરકમાં જઈએ છે, તારે જ્યાં જવું હોય ત્યાં છૂટી, તને બે કાર્ડ આપ્યા. એટલે માયો આયર ખીજાણો કે પાપ શેનું? એ ઓલો કે ભાઈ હખણો રહેજો, પાપ શેનું એટલે કે અહીંયા જે છે લખાણું એ લખાણું, આ કઈ આ તલાટી મંત્રીની ઓફિસ નથી આ. અરે કે પણ શેનું પાપ? કે પ્રોગ્રામના પૈસા લીધા ઈ, તારી વાણી વેચીને આવ્યો છો તું. વાત હાચી ભાઈ, પ્રોગ્રામના પૈસા લીધા. તાક તો પુણ્ય હેનું? તાક પુણ્ય તારું બહુ જાજુ છે. કે શેનું? કે પૈસા તો દેવાવાળાએ બે પાંચ જણાએ દીધા, બાકી લાખો માણાએ હાવ મફત સાંભળ્યું, એનું ક્યાં જાય? એટલે તને પાપ ને પુણ્ય બે મળ્યા છે. એટલે ધાર તો હવે આપણને સ્વર્ગના નરકના બે કાર્ડ મળે તો આપણે પસંદ શું કરીએ? જોયું નથી છતાં, સ્વર્ગ જોયું નથી.
ધામ જોયું નથી આપણે, તોય પસંદ એ જ કરશું ને, નરક પસંદ નહીં કરીએ. અને ઓલો ભાઈ સીધો સ્વર્ગમાં ગયો, એટલે ત્યાં સ્વર્ગના ગેટમાં આ કાર્ડ પાછું આમ અડાડવાનું, આમ આમ જ આ કાર્ડ અડાડ્યું અને દરવાજો ખુલ્યો, પણ શ્યામભાઈ ધૂળ ખરી સ્વર્ગના દરવાજા, કડાડા ભાખ દઈને એક બારણું તો ખડી ગયું, ખુલ્યું જ નહોતું કોઈ દી. તે અંદર ગયા તે ત્રણ ચાર જણા સ્વામીજી બીડીયું પીવે બેઠા સ્વર્ગમાં. એમાં આને આવતા ભલે તક લે નવો આવ્યો લાગે કો, આય આય મેરે મારી ભેગો આય, સ્વર્ગનો દીકરો છો. એટલે એણે કીધું કે આ સ્વર્ગ છે, ઓલા કે જે છે એ છે. આ પાછો બહાર જઈને બોર્ડ જોઈ આવ્યું, લખેલું અંગ્રેજીમાં લખેલું હેવન. ઓલા કે સ્વર્ગ જ છે આ. અને સ્વર્ગની તો આખી વસ્તુ જુદી હોય ને, કેવી કલ્પનાઓ કરીને ગયો હતો કે અપસરાવું હોય ને એ નૃત્ય કરતી હોય ને દા આવું તો કોઈ છે નહીં અહીંયા. કેટલા ભક્તો આવ્યા છે, કેટલા સંતો આવ્યા છે, કોઈ કેમ અહીં નથી દેખાતા. એટલે ઓલાએ કીધું કે નરસિંહ મહેતા કે એવું કોઈ મહેતા બેતા કોઈ છે નહીં ભાઈ, જે બેઠા એમ એટલા જણા છે. કે મીરાબાઈ તક બાયુ માણસ કોઈ છે જ નહીં અહીંયા. ત્યાં ઓલો ઊભો ઊભો હું કે એ નથી, એને લીધે સ્વર્ગ કદાચ કહેવાતું હોય છે હો ભાઈ. એટલે આની પાસે કાર્ડ તો હતું, એટલે એને એમ થયું કે જો સ્વર્ગમાં આ પરિસ્થિતિ હોય તો નરકમાં શું પરિસ્થિતિ છે, જવા દે, કાર્ડ તો હતું જ. અને ભાઈ જ્યાં નરકના ગેટે ગયો, શબ્દ પકડજો, આમ જ્યાં કાર્ડ કર્યું આમ ભાઈ દરવાજો જે ખુલ્યો, છાણા જ્યાં અંદર ગયો ને ઐશ્વર્યા રાયનું પાંયસું ન આવે એવી બાયું ફૂલ લઈ લઈને ઉભો ગયો, સુસ્વાગતમ સુસ્વાગતમ. અને જેમ જેમ આગળ વધતો જાય એમાં મામા પાણીના ફુવારાની લાઈટો ફાટ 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 થતી જાય, જેમ ડગલા ભરે એમ ઘમામ ઘમામ. આગળ ગયા તા તો ગીત વાગે, તુજ મેં રબ દિખતા હે યારા મેં ક્યા કરું. આગળ થોડાક આવી જતા તો બીજું ગીત હો, તેરે મસ્ત મસ્ત દો ને. થોડાક આગળ હાલ્યા, ઈ ઈ ક્લાસ પૂરો થયો અને બીજા ક્લાસમાં ગયા હતા તો નરસિંહ મહેતા હાથમાં કડતાલ, મારી હુંડી સ્વીકારો મહારાજ રે. વાતમાં ધ્યાન આપજો.
થોડાક આગળ હાલ્યા તો મીરાબાઈ હાથમાં એક તારો કોના રે મલાજા અમે કરીએ રાણાજી. અને પછી આ માણસ એને પૂછે છે કે ભાઈ આ સ્વર્ગ છે કે નરક છે, બોર્ડ બદલાઈ ગયા છે શું? અને ત્યારે અંદરથી જવાબ શ્યામભાઈ એ આવ્યો કે બોર્ડને માર દિહવાળી મહાપુરુષ જ્યાં બેઠા હોય ને ત્યાં સ્વર્ગ હોય ભલા માણા. એ તમે જ્યાં બેઠા છો, જ્યાં જ્યાં કોઈ મોટી વ્યક્તિ એમ આ ગુરુકુળમાં આવીને આનંદ કરીએ ને, આનાથી મોટું બીજું સ્વર્ગ ન હોઈ શકે. તમારા મકાનની અંદર તમારી પાસે ફૂલ સુવિધા એસી છે, તમારી ગાડીમાં એસી છે, તમારી ઓફિસમાં એસી છે, તમારા સંતાનો અત્યારે આનંદ કરી, તમારા સદગુરુની તમારા પરિવાર ઉપર પૂરી કૃપા છે, તો આનાથી બીજું મોટું સ્વર્ગ કયું હોઈ શકે? અને એવો જ્યારે આવો ઉજળો પ્રસંગ અને એમાંય આવા સંતો જ્યારે આવું કાર્ય કરી રહ્યા છે અને એની સાથે જ્યારે સમાજ જોડાય છે અને એવો ભાવ અને ભાવથી તરબોળ કાર્યક્રમ, એટલે મેં હે આ શબ્દ લીધો છે. અને ગુરુની કોને જરૂર ન પડે એ વાત હું કરતો હતો. એક વગડાની અંદરથી એક સંત પસાર થઈ છે, ગાંડી ગીર છે, ગીરની અંદરથી એમ કહેવાય કે જંગલમાંથી એક સંત પસાર થાય છે. ધીરે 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 સંત જે હાલ્યા જાય, પાછળથી એક અવાજ આવે છે સંતને જોઈને. અવાજ કોનો હતો? કે ગુરુજી હું રે વાગડાનું કૂણું એક ફૂલડું રે, ગુરુજી હું રે વાગડાનું કૂણું એક ફૂલડું રે, બાવાજી મને લેતા તમે જાવ રે, હું રે વગડાનું કૂણું એક ફૂલડું રે.
ગુરુજી મને લેતા તમે જાવ રે, હું રે વગડાનું કૂણું એક ફૂલડું, એવું હું રે વગડાનું કૂણું એક ફૂલડું, એવું હું રે વગડાનું કૂણું એક ફૂલ. સંત જ્યાં ધીરે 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 જ્યાં હાલ્યા જાય, ફૂલ અવાજ કરે છે. ફૂલ એમ કહે છે કે ગુરુજી તમે મને લેતા જાઓ. કેમ? કોઈ બીજાના હાથમાં આવી જઈશ, કોઈ માળીના હાથમાં આવી જઈશ તો મારો હાર બનાવે, ક્યાં ક્યાં લઈ જાય એ મને ખબર નથી. કદાચ એ મને વેચી દે તો મને પીલી નાખશે, એમાં મારો રસ કાઢશે, મારું તેલ કાઢશે, પછી અત્તરના રૂપમાં મને ક્યાંય વેચશે. પણ હે સદગુરુ, મને તમારી ઉપર ભરોસો છે, તમે મને લઈ જાઓ તો ચોક્કસ ભગવાનના ચરણ સુધી મને પહોંચાડશો. હે, અને આગળ જ્યાં હાલે એટલે બીજો જાત એને ફૂલડાના હાથમાં લઈ અને સંત જ્યાં આગળ હાલે છે સાહેબ, બીજો અવાજ આવે છે. બીજો કોનો અવાજ છે? એ એવું હું રે કાઢવી રે વેલનું તુંબડું રે, એવું હું રે કડવી રે વેલનું તુંબડું રે. ગુરુજી મને લેતા તમે જાવ રે, હું રે કડવી રે વેલનું તુંબડું રે. હે સદગુરુ, શબ્દોમાં ધ્યાન આપજો. કડવી વેલનું તુંબડું છે. તુંબડું એમ કે મારું કુળ કડવું છે, મારો વેલો કડવો છે, એ વેલે હું આવ્યો છું તો મારી અંદર કડવાશ ભરી છે. પણ હે સદગુરુ, તમે લેતા જશો તો શું થશે? મને કાપી રે કોરીને તમે કામ ડાળા કરો રે, એવું કાપી રે કોરીને તમે કામ ડાળા કરો રે. મને કાપી રે કોરીને તમે કામ ડાળા કરો રે. સાધુડા પાણી પીતા તમે જાવ રે, હું રે કડવી રે વેલનું તુંબડું, એવું હું રે કડવી રે વેલનું તુંબડું, એવું રે કડવી રે વેલનું.